સિદ્ધપુરમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી દેખાડી રેલીને પ્રસ્થાન કરાવ્યું. સિદ્ધપુર ખાતે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આદિવાસી વીર બિરસા મુંડાની પ્રતિમાને માલ્યાર્પણ કરી રેલીને લીલી ઝંડી દેખાડી શુભારંભ કરાવ્યો હતો. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સમુદાયના સાંસ્કૃતિક વારસા, અધિકારો અને વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી રાજ્ય સરકાર દ્વારા આદિવાસીઓ માટે યોજાતી યોજનાઓ અને પહેલોની જાણકારી આપવાનો હતો. શિક્ષણ, રોજગાર, જમીન અને સાંસ્કૃતિક સંરક્ષણ જેવા મુદ્દાઓ પર રાજ્ય સરકારે અનેક યોજનાઓ બહાર પાડેલ છે. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આદિવાસી સમુદાયના સમાવેશી વિકાસ પર ભાર મૂક્યો અને સરકારી યોજનાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરાયું. તેમણે સમર્પણ અને સહયોગથી આદિવાસી સમુદાયનો વિકાસ શક્ય છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. આવા કાર્યક્રમો દ્વારા સામાજિક જાગૃતિ અને સરકાર જનતા વચ્ચે સંવાદ વધારવાનો પ્રયાસ થાય છે. આ સમાજના અગ્રણી સુરેશભાઈ ભીલે કેબિનેટ મંત્રીને જાતિના દાખલા માટે 50 વર્ષના પુરાવા માંગવાના કારણે આદિવાસી સમાજને સરકારી લાભોથી નુકસાન થાય છે અને આદિવાસી સમાજના હક છીનવાય છે તે અંગે નિર્ણય કરવા વિનંતી કરી હતી. તેમજ આદિવાસી સમાજ માટે રહેણાંકના મકાનો ફાળવવા માટે પણ માંગણી કરી હતી. બલવંતસિંહ રાજપૂતે આ બાબતે યોગ્ય કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે એજીએસ પ્રમુખ વિપુલભાઈ રાણા, સુરેશભાઈ ભીલ, અમૃતભાઈ, શંકરભાઈ, બળવંતભાઈ, એપીએમસી વિષ્ણુભાઈ પટેલ, અંકુરભાઈ મારફતિયા, રણજીતસિંહ સોલંકી, જયેશભાઈ પંડ્યા, જેડી પટેલ તેમજ આદિવાસી ભીલ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બળવંત રાણા, સિદ્ધપુર.
જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સિદ્ધપુર મુકામે મારો આખો સમાજ જ્યારે એક થયો હોય અને આજે આપણા પ્રસંગના મુખ્ય અતિથિ માનનીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે અહીંયા હાજરી આપી છે અને વિશ્વ આદિવાસી દિવસ શું છે અને એનું મહત્ત્વ શું છે એ સમજાવ્યું છે. અને સાથે સાથે સાહેબે એજીએસ સંગઠનના માધ્યમથી સીએમ સાહેબ સુધી મુલાકાત કરી આપવા સાથે અને જાતિના દાખલાના નિરાકરણ બાબતે આપણને હૈયાધારણ આપી છે અને ટૂંક જ સમયમાં એ આપણને સીએમ સાહેબ જોડે મુલાકાત કરાઈ અને આપણા પડતર પ્રશ્નોનો નિકાલ લાવશે એવું આપણને ખાતરી આપી છે. જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ.
સરકારમાં 1 લાખ કરોડથી વધારે છેલ્લા 5 વર્ષમાં અનેક પ્રકારની યોજનાઓ છે. પણ જે એમને બીજો પ્રશ્ન કીધો એ મહત્વનો છે. કાલે હું અંબાજી ગયો હતો, અંબાજીથી વળતા આવતો હતો ત્યારે તોના અમારા બધા જ આગેવાનો બધા ભેગા થઈને દોતા મુકામે ઊભા હતા. તમે કાલ કદાચ ટીવીમાં પણ જોયું હશે. બધા મિત્રોએ મને રજૂઆત કરી હતી કે સાહેબ, 1950થી અમારા દાખલાનો પ્રશ્ન છે, ઓબીસી સમાજમાં 1978થી છે અને શું તકલીફ છે, શું તકલીફ પડી રહી છે એ બાબતે મેં કાલે બનાસકાંઠાના કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને આગેવાનોની મિટિંગ એક કરાવડાવી હતી. મેં આના સુરેશભાઈ એમને એ જ કીધું કે આપણે બધા ભેગા થઈને આમાં જે કોઈ હશે એ તકલીફ ના પડે અને જે પારદર્શકતા આજે સરકાર આદિવાસી સમાજના ભાઈઓ માટે વિચારે છે કે જો રાષ્ટ્રપતિ આપણે બનાવી શકતા હોય, આપણે ગુજરાતના અમારા મંગુભાઈ સાહેબ મધ્યપ્રદેશના ગવર્નર બનતા હોય, અનેક ક્ષેત્રે જ્યારે આપણે પ્રગતિ કરતા હોઈએ ત્યારે સરકાર તમારી સાથે છે. મકાનોની જે વાત કરી, હું સુરેશભાઈને કહું છું કે આપણે બધા બેસીને અંકુરભાઈ સાથે એક સરસ ટીમ વર્ક લઈને એમાં પણ કાંઈ કચાશ નહીં રહે એની ખાતરી સાથે મારી વાત પૂરી.